જૂનાગઢમાં કેશોદના જુનાગઢ રોડ ઉપર રોયલ પાર્ક સોસાયટી તથા આસપાસના અન્ય સોસાયટીઓમાં રોડ રસ્તા હાલ બિસ્માર હાલતમાં હોય, જેને કારણે આ વિસ્તારના અનેક લોકોને પારાવાર હાલાકી ભોગવવી પડી રહી છે. રસ્તાની હાલત એટલી હદે ખરાબ છે કે આ રસ્તો લોકોને ચાલી જવું હોય તો પણ વિચારવું પડે છે, ત્યારે વાહનને લઈને નીકળવાની વાત તો શું કરવી. ત્યારે આ વિસ્તારને લઈને લોકોએ અમારા રિપોર્ટર પ્રકાશ દવે સાથે વાતચીત કરી હતી.
કેશોદના જુનાગઢ હાઈવે રોડ ઉપરની નજીકની સોસાયટીઓ રોયલ પાર્ક બે સહિતની સિંધી સોસાયટી અને અસંખ્ય સોસાયટીઓ આવેલી છે. આ વિસ્તારના લોકોની મુશ્કેલી એટલી છે કે અહીં હાલીને પણ ચાલી શકાય તેવું પરિસ્થિતિ અત્યારે આપણને જોવા મળતી નથી. ત્યારે આ અંગે તેઓએ તંત્રને અનેક વખત રજૂઆત કરી છે. રજૂઆત કર્યા બાદ પણ આ પ્રશ્નનું કોઈ સોલ્યુશન નથી આવ્યું. આજે મીડિયા સમક્ષ પોતાની આપવીતી વર્ણવી છે. ત્યારે આગામી દિવસોમાં આ પ્રશ્ન કોઈ હલ નહીં થાય કે તેમના રસના પ્રશ્ને યોગ્ય નિરાકરણ નહીં આવે તો તેઓ નગરપાલિકાએ જઈ ને તેઓ આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કે ત્યાં બેસી ને ધરણા કરે તેવું આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. ત્યારે તંત્રએ આ લોકોની મુશ્કેલી સમજી વહેલી તકે આ પ્રશ્ન ન્યાય આપે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.